નમસ્કાર. આ વિડીયો અંતર્ગત આપણે પેલિયોલિથિક યુગનો જે સૌથી પ્રથમ તબક્કો છે, જેને પ્રારંભિક પેલિયોલિથિક યુગ અથવા તો પાષાણ યુગ કે નિમ્ન પાષાણ યુગ તરીકે ઓળખવામાં આવે છે, તેના વિશેની માહિતી જોઈશું અને અંતમાં કેટલાક પ્રશ્નો અને તેના જવાબ જોઈશું. પ્રારંભિક પાષાણ યુગ અથવા તો નિમ્ન પાષાણ યુગ, આ એ સમયગાળો છે જે હિમયુગના મોટા ભાગના સમયને આવરી લે છે. આ યુગમાં લોકો મુખ્યત્વે શિકાર અને ખોરાક એકત્ર કરવામાં વ્યસ્ત રહેતા હતા. લોકો શું કરતા હતા? લોકો શિકાર કરતા અને જંગલમાં ફળ, શાકભાજી અને જંગલી કંદમૂળ ભેગા કરતા હતા. તેઓ પથ્થરના સાધનો જેમ કે હાથ કુહાડી, કાપવા માટેના ઉપકરણો અને બીજા ભારે સાધનોનો ઉપયોગ કરતા હતા. આ સાધનો કાચા અને ભારે હતા. સ્થળો. બોરી મહારાષ્ટ્રનું એક મહત્વપૂર્ણ પ્રાચીન સ્થળ છે, જે નિમ્ન પુરાપાષાણ યુગનું સ્થળ ગણાય છે. ચૂનાનો પથ્થર એટલે કે લાઇમસ્ટોનનો ઉપયોગ સાધનો બનાવવા માટે આ સમયગાળા દરમિયાન થતો હતો. નિમ્ન પુરાપાષાણ યુગ. એ તમામ સ્થળો કે જ્યાં આ યુગના લક્ષણો અથવા તો અવશેષો જોવા મળે છે: સોનવેલી હાલનું પાકિસ્તાન, થાર રણ કાશ્મીર, મેવાડના મેદાનો રાજસ્થાન, સૌરાષ્ટ્ર ગુજરાત, મધ્ય ભારત, ડેકનનો ઉચ્ચ પ્રદેશ, છોટા નાગપુર ઝારખંડ, કાવેરી નદીની ઉત્તરે તમિલનાડુ, યુપીમાં બેલન ખીણ ઉત્તર પ્રદેશ, ભીમબેટકા મધ્યપ્રદેશ. અહીંનું સ્થાન પ્રખ્યાત છે કારણ કે આ ગુફાઓમાં પ્રાચીન માનવજાતના વસવાટના નિશાન મળ્યા છે. આટલા બધા સ્થળો અને સબળ સાધનો સાથે આ યુગ માનવજાતના શરૂઆતી દિવસોનું પ્રતીક છે. હવે જોઈશું એમસીક્યુ ટાઈપના પ્રશ્નો જે નિમ્ન પાષાણ યુગ ઉપર આધારિત છે. હાલના સમયમાં કયું સ્થળ સૌથી જૂનું નીચલું પાષાણ યુગ લોઅર પેલિયોલિથિક સ્થળ છે? ભીમબેટકા, બોરી, સોનવેલી કે છોટા નાગપુર? તો રાઈટ આન્સર છે બોરી. નીચલા પાષાણ યુગમાં લોકોએ કયા પથ્થરના સાધનોનો, કયા પ્રકારના પથ્થરના સાધનો, પથ્થરનો ઉપયોગ સાધનો બનાવવા માટે કર્યો હતો? ગ્રેનાઇટ, ચૂના પથ્થર, ક્વાર્ટઝાઇટ કે સ્લેટ? તો રાઈટ આન્સર છે ચૂના પથ્થર. નીચેનામાંથી કયું સ્થળ હિમયુગના સમયે પ્રારંભિક પાષાણ યુગના મુખ્ય અવશેષો ધરાવતું સ્થળ નથી? કાશ્મીર, થાર રણ, ભીમબેટકા કે મોહેન્જો-દડો? તો સાચો જવાબ છે મોહેન્જો દડો. નીચલા પાષાણ યુગમાં સૌથી વધુ વપરાયેલા સાધનો કયા હતા? પોલિશ કટલરી, હાથ કુહાડી, હેલિકોપ્ટર અને ક્લીવર્સ, બ્રોન્ઝ વાપરેલા ઉપકરણો કે લોખંડના હથિયારો? તો રાઈટ આન્સર છે નીચલા પાષાણ યુગમાં હાથ કુહાડી, હેલિકોપ્ટર અને ક્લીવર્સનો સૌથી વધુ ઉપયોગ જોવા મળે છે. પ્રારંભિક પાષાણ યુગમાં કયા પ્રકારના વસવાટના સ્થળો જોવા મળે છે? મહોલ્લાઓ, ગુફાઓ અને રોક આશ્રયસ્થાન, બંદરો કે પિરામિડ? તો રાઈટ આન્સર છે ગુફાઓ અને રોક આશ્રયસ્થાન. મહારાષ્ટ્રમાં બોરી સ્થળ કેમ મહત્વપૂર્ણ છે? બોરી એ મહારાષ્ટ્રમાં આવેલ સૌથી જૂનું નીચલા પાષાણ યુગનું સ્થળ છે, જ્યાં પ્રારંભિક માનવજાતના સાધનો અને અવશેષો મળ્યા છે.
ભીમબેટકાનું મહત્વ શું છે? ભીમબેટકા, મધ્યપ્રદેશ એ પ્રાચીન ગુફાઓ માટે પ્રખ્યાત છે, જ્યાં પ્રારંભિક માનવજાતના વસવાટ અને ચિત્રો મળ્યા છે. આ સ્થળની અંદર રહેલી ગુફાઓ અને રોક આશ્રય સ્થાન દર્શાવે છે કે લોકો આ સ્થળે વસવાટ કરતા હતા. નીચલા પાષાણ યુગના લોકો દ્વારા કયા પ્રકારના સાધનોનો ઉપયોગ થતો હતો? તો નિમ્ન પાષાણ યુગના લોકો દ્વારા હાથકુહાડી, હેલિકોપ્ટર અને ક્લીવર્સ જેવા ભારે અને ખરબચડા પથ્થરના સાધનોનો ઉપયોગ કરતા હતા. કયા પ્રદેશમાં નીચલા પાષાણ યુગના અવશેષો મળ્યા છે? તો આ અવશેષો સોન વેલી પાકિસ્તાન, થાર રણ, કાશ્મીર, સૌરાષ્ટ્ર, ડેક્કન ઉચ્ચ પ્રદેશ અને મધ્યપ્રદેશના ભીમબેટકામાં મળ્યા છે. તો આટલે વિડીયો પૂરો થાય છે. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.